હેલો દોસ્તો, કેમ છો? નમસ્તે. તો હું છું આપનો દોસ્ત ડૉક્ટર દીક્ષિત લાઠિયા. તો વજન ઓછું કરવા માટે પબ્લિક આજે શું શું નથી કરતી? જીમ જાય છે, ડાયટમાં ખૂબ ધ્યાન આપે છે, ફાસ્ટિંગ કરે છે, ભૂખ્યા વધુ રહે છે, પણ અસલી ટ્રીક આપણી બોડીને નેચરલ રીતે સમજાવવી જેવી 6 અસરકારક ચીજ આજે હું તમને બતાવવા જઈ રહ્યો છું. તેમાં સૌથી પહેલાં કે સવારે ભૂખ્યા પેટે ગરમ પાણીમાં લીંબુ અને મધ નાખીને પીવું. જમવાનું ધીમે ધીમે ચાવીને જમવું, દાબીને નહીં. સાંજે 8 કલાક પહેલાં શક્ય હોય તો જમી લેવું. દિવસમાં 4થી 5 વખત થોડું થોડું કરીને જમવું. ઘઉં ઓછા કરવા, તેની જગ્યાએ બાજરો, રાગી, જુવાર વગેરેનું સેવન વધુ કરવું અને દિવસ દરમિયાન પાણી ઘૂંટડે ઘૂંટડે પીવું, એક સાથે ન પીવું. જો દોસ્તો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી મારા અવનવા વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. અસ્તુ.